નખત્રાણા તાલુકાના ગામડાઓમાં કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર નીતેશ લાલણનો પ્રવાસ યોજાયો. નખત્રાણા તાલુકાના ગામડાઓમાં કોંગ્રેસના ઉમેદવાર નીતેશ લાલણ આ લોકસંપર્ક પ્રવાસ દરમિયાન વ્યક્ત કર્યું હતું. નખત્રાણા તાલુકાના રવાપર, મોટી વિરાણી, નિરોણા સહિતના ગામોની મુલાકાત દરમિયાન ગ્રામજનો સ્વાગત કર્યું હતું. કોગી ઉમેદવારના પ્રવાસ દરમિયાન શિક્ષકની ઘટ, આરોગ્ય કેન્દ્રમાં પીએચસી, સીએચસીના ડોક્ટરોની ઘટ, ખાનગી કંપનીઓ દ્વારા ખેતરોમાં આડેધડ પવનચક્કી નાખી ખેતીને પહોંચાડેલું નુકસાન, નર્મદા મુદ્દે થતી મોટી વાતો તથા પીવાના પાણી સહિતના પ્રશ્નો ઉઠ્યા. તેમજ નખત્રાણાના બાયપાસ રોડ, સ્થાનિક જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, આર એન્ડ બીના રોડના કામ કરાવી શક્યા નથી. નખત્રાણા તાલુકાના યુવાઓએ અહીં આવેલી ખાનગી કંપનીઓ સ્થાનિકને રોજગારી, વિવિધ સમસ્યાઓનો હલ લાવવાની ખાતરી આપી હતી. આ મુદ્દાઓની રજૂઆતો તથા પ્રવાસ દરમિયાન સ્થાનિક આગેવાનો સંત ધોરમનાથ જાગીરના મહંત અને તાલુકા કોંગ્રેસ પ્રમુખ રાજેશભાઈ આહિર, શાંતિલાલ સેંઘાણી તેમજ કેતનભાઈ પાંચાણી, અશ્વિન રૂપારેલ, પ્રેમસિંહ સોઢા, મામદ ઝુંગજત, વેલજીભાઈ રંગાણી, યોગેશભાઈ પોકાર, રમેશદાન ગઢવી, ઓસમાણ સુમરા, હિતેશ મહેશ્વરી, હુસેન રાઈમા, લખુભાઈ વાઘેલા, મુસ્તાક ચાકી, ફાકુર લંગાયા, વાલજીભાઈ આહિર સહિતના હાજર રહ્યા હતા. અને મોટી વિરાણી ગામના આગેવાનો અને આજુબાજુના ગામના લોકો તેમજ કોંગ્રેસના તમામ કાર્યકરો હાજર રહ્યા હતા.
મારી સાથે પ્રેસ વાર્તામાં ઉપસ્થિત ધરમનાથ જાગીરના મહંત શ્રી રાજનાથસિંહ બાપુ અને અમારા માર્ગદર્શક અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના ડેલિગેટ એવા ડૉક્ટર સેંગાણી સાહેબ અને કિસાન કોંગ્રેસના યોગેશભાઈ પોકાર, યુવા કોંગ્રેસના અબુભાઈ અને ઉપસ્થિત આ પ્રેસ મીડિયાના કચ્છ કેર ન્યૂઝ અને કેએનપી ન્યૂઝના મારા પત્રકાર મિત્રો, આપને વાત કરું તો આજે મારા સતત જ્યારથી ટિકિટ જાહેર થઈ છે ત્યારથી સતત લોકોની વચ્ચે છું અને લોકોમાં જે ભારતીય જનતા પાર્ટી પ્રત્યેનો જે આક્રોશ એ અત્યારે ખૂબ ત્રાહિમામ પ્રજા પુકારી ગઈ છે. અને આ વખતે મને પૂરેપૂરો ભરોસો છે કે આ કચ્છ લોકસભા બેઠક કોંગ્રેસ પાર્ટી જંગીથી જંગી બહુમતીથી જીતશે એવો લોકો મને વિશ્વાસ આપી રહ્યા છે. એની સાથે સાથે વાત કરું કચ્છના પ્રાણ પ્રશ્નોની, જે મારો મુદ્દો જ આખા ઇલેક્શનમાં એ રહ્યો છે અને હજી એ દિવસો બાકી છે. જો વાત કરીએ આ લોકોનો આટલા આટલા વર્ષો સુધી કચ્છની પ્રજાએ શાસન આપ્યા પછી પણ હજી સુધી કચ્છના પ્રાણ પ્રશ્નોને વાચા નથી મળી. વાત કરું ના અત્યારે જ્યાં ઊભો છું એ નખત્રાણા તાલુકાની, તો અહીંયા સરકારી સરકારી કોલેજ છે પણ અંદર સ્ટાફ નથી, પ્રોફેસરો નથી. પછી હોસ્પિટલો છે તો હોસ્પિટલમાં સ્ટાફ નથી. એટલે આ બધી સમસ્યાઓથી પ્રજા ત્રાહિમામ પુકારી ગઈ છે. પછી આગળ વાત કરીએ તો અહીંયા આપણે નર્મદાના કેનાલ, જે નર્મદા નીરની વાત કરતા હતા, એ હજી સુધી એનો ઉકેલ આવ્યો નથી પેટા કેનાલનો પણ. અને પછી જે નખત્રાણા બાયપાસથી આ સરકારના અને લોકો વાત કરતા હતા કે નખત્રાણા બાયપાસ કરતું, એ પણ માત્ર ને માત્ર હવા હવાઈ વાતો છે. જ્યારે ચૂંટણી આવે ત્યારે અહીંયાના લોકોને મોટા મોટા વચનો આપી અને પછી કે દસ વર્ષમાં અહીંયા જોતા બી નથી એમના જનપ્રતિનિધિઓને. એટલે આ પ્રજામાં અત્યારે ખૂબ આક્રોશ છે અને ઘણા બધા ગામડાઓમાં તો એમને ઘૂસવા પણ નથી દીધા. અને આ વખતે ખૂબ મોટા માર્જિનથી આ કચ્છ મોરબી લોકસભા કોંગ્રેસ પક્ષ જીતશે અને કચ્છમાં નવો એક ઇતિહાસ લખાશે એવો અમને વિશ્વાસ આપી રહ્યા છે. અને મને પણ કચ્છની જનતા જનાર્દન પર પૂરો ભરોસો છે કે આ વખતે આ ભારતીય જનતા પાર્ટી પૂરી તરહથી કચ્છમાંથી આ સીટ હારવાની છે. અને આ લડાઈ જે છે એ કચ્છના અસ્તિત્વની લડાઈ છે, કચ્છના અસ્મિતાની લડાઈ છે. અને મને પૂરેપૂરો ભરોસો છે કે આ કચ્છ અને ભાજપની લડાઈ છે, એનામાં કચ્છ જીતશે, ભાજપ હારશે.
કચ્છ લોક મોરબી લોકસભાના ઉમેદવાર નીતેશભાઈ લાલનના પ્રચાર અર્થે છેલ્લા પંદર દિવસથી જે પ્રચાર પ્રસાર ચાલી રહ્યો છે, તેમાં આજ અમે નખત્રાણા તાલુકાના અનેક ગામોનો પ્રવાસ કર્યો છે. સવારે રવાપર અને અત્યારે મોટી વિરાણીની અંદર અમે ઉપસ્થિત છીએ. મોટી વિરાણી છેલ્લા દસ ત્રણ દાયકાથી, ત્રણ પંચવર્ષીયથી આ ગામના ઉમેદવાર જે ધારાસભ્ય રહી ચૂક્યા છે, એની વાત કરું તો ધારાસભ્ય આ વિસ્તારમાં અમે જ્યાં જ્યાં ફર્યા છીએ ત્યાં રોડ રસ્તાઓ, આરોગ્યની સુવિધાઓ અને જે મોટી મોટી વાતો અને મોટા મોટા જે દાવા કર્યા છે એ દાવાઓ અમે જાતે નરી આંખે જોયા છે કે એ પોકળ નીકળ્યા છે. અહીં નેત્રાથી કરી અને રવાપરના રોડની વાત કરીએ તો માત્ર પંદરથી વીસ કિલોમીટરના રોડમાં એક એક દોઢ દોઢ કલાક જો પહોંચતા લાગતો હોય તો આ એમના દાવાઓ નિષ્ફળ નીકળ્યા છે. અને જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે શ્રીફળ કે નાળિયેર લઈ અને પટ્ટીઓ કાપી અને ઉદ્ઘાટન કરી અને આ અહીંયાના ધારાસભ્યો અને સંસદ સભ્યો લોકોને ગુમરાહ કરે છે. નર્મદાના નીરની છેલ્લા વીસ વર્ષથી વાતો કરતા આ વિસ્તાર ખેડૂતોનો વિસ્તાર છે. એમએસપીની વાત કરીએ, જ્યારે પણ દાડમ, ખારેક અને કપાસ જ્યારે પણ પાકે છે ત્યારે જ્યારે બજારમાં ખેડૂત લઈ જાય છે ત્યારે એને પૂરતા ભાવ મળતા નથી. જ્યારે આજે કોંગ્રેસે બે હજાર ચોવીસના ચૂંટણી ઢંઢેરાની અંદર પહેલું વચન આપ્યું છે કે સ્વામિનાથનના ભલામણ પ્રમાણે અમે એમએસપી એટલે મિનિમમ સપોર્ટ પ્રાઇઝનો અમે આ કાયદો લાવીશું અને ખેડૂતોને ભાવ પૂરતા અપાવીશું. નર્મદા નીરની વાત કરીએ તો નીતેશભાઈ લાલનને આપણે જ્યારે દિલ્હી પહોંચાડીએ એટલે પહેલો મુદ્દો જ નર્મદા નીર આપણે અબડાસા, નખત્રાણા અને લખપતમાં ક્યારે વહેલી તકે પહોંચે એના માટેના પ્રયાસો રહેશે, એની અમને ખાતરી આપી છે અને અમે ત્યાં અવાજ ઉપાડીશું. જય હિન્દ, જય ભારત.